20 વર્ષનો થયો છું. કયા જ દવા છે બાપુજી?
પાણી ભરી ગયું?
હા બાપુજી, પાણી વરી ગયું.
ભરી ગયું?
હા.
કેટલા નાકા વાયરા?
દસક વાયરા.
હે?
હા.
પાકું ને?
પાકું પાકું બાપુજી.
હા.
હા બાપુજી, એક વાત કહું બાપુજી?
હા બોલ બેટા.
એક વાત કહું?
બે બે વાત કર મારો દીકરો. બોલ.
હા બાપુજી. હા બાપુજી, એક વાત કહું બાપુજી?
બોલવાનું મોઢામાં ફાટવા માંડ ને પણ.
હા, એક વાત કહું ને બાપુજી તમને?
હા.
હા, બધા દોસ્તો છે ને મારા. બધા વાતો કરે.
હું વાતો કરે? થોડા ઠોકીને મારી વાતો કરે?
ના ના બાપુજી.
હા તો?
એની ઘરવાળી આવી.
હું ઘરવાળી યાર?
ઘરવાળી વાતો કરે.
ક્યાં નહીં પણ?
એનું ઘરવાળું છે ને, લગ્ન થઈ ગયા ને.
આ તો લગ્ન છે, તારા હું છે એવડો બધો ઉપાડો?
મારા 20 વર્ષ થઈ ગયા છે.
હા તો 20 વર્ષ એવું છે.
મને કરાવો ને મારું તો.
તારી વાત બે ત્રણ થઈ ગયા નાખી.
ઓલો વાં છે એને કરાવો ને.
હા એ વાત કઈ, તારો ફોટો દેખાડ્યો તો છોકરી નો ગમ્યો.
કરાવો ને.
પણ બે જગ્યાએ તારી વાત હાઈકી જ છે. અમે પાકું થઈ જાય એટલે સીધું રૂપિયો નારિયેળ લઈ આવવાનું છે.
મજા નથી આવતી.
હવે મજા નથી આવતી?
હા બાપુજી.
હે?
હા.
લે આ લે.
મારે હક પણ કરવું છે.
હક પણ કરવું હે? તારા બાપ અમે ત્રી પુખ્ત થઈ હક પણ થતું અમારું. તમે 20 વર્ષ છો, તમારું હક પણ સીધું એમ 10 હજી 20 વર્ષ 30 વર્ષ આવવા દે પછી કરશું.
પછી ઓ તો કોઈ દેહ નહીં કોઈ.
હું ગમે દે, આપણે જમીન કેવડી છે?
બાપુજી જમીન તો છે.
હા.
હું કામ નહીં કરું જમીનમાં.
હા?
મારે હક પણ કરાવી દો.
એમને એમ કોણ દે છોકરી?
હક પણ કરાવી દો, હું જમીનમાં કામ નહીં કરું.
હા.
કામ નહીં કરું.
વાંધો નહીં. હાલ હું એ તારા ઓલા છેટાવા હે ને મામા, એની હારે વાત કરાવું. હાલ.
કાંઈ જ કરજો.
અત્યારે તું કામ કર.
હા.
હું તારા હકપણની વાત કરું છું, ભીખાભાઈ સોડી હે ને એની હારે.
Okay okay.
હા જાઓ. હાલો. એ રામ રામ ભીખાભાઈ.
રામ રામ.
આ તો શું કરો?
કાંઈ નહીં, જો વાડીએ બેઠા છી.
લે આ લે, તો તમને એક વાત કેવી હતી અમારે.
બોલો બોલો.
કે આપડી દીકરી કેવડી થઈ છે?
એમ તો 21 વર્ષની છે દીકરી અમારી.
હા તો તમને એક વાત કેવી તો ખોટું ન લાગે તો.
નહીં ના ખોટું લાગે, બોલો તો ખરા તમે.
તો આપણો છોકરો ભણી ભણી મોટો માણસ થઈ ગયો હે.
હા.
અત્યારે ખેતર આખું મોટું સંભાળવા મળ્યો હે.
હા.
20-25 વીઘાનું ખેતર હે.
હા.
એ આખું મોટું સંભાળવા મળ્યું સમજી ગયા. પણ હવે એને હે ને લગ્નનું પૈણ, આ દોસ્તારું હે ને એની ભેગું વેવા ન દેવાય. આ એને લગ્નનું પૈણ ઉપડ્યું હે, તો આપણે હવે એનું કોક કરી તો તમારે શું કઈ છોકરી દેવી હે?
તો તમે કાંઈ વાંધો નહીં, રૂબરૂ તો આવો, રૂબરૂ વાત કરી આપણે.
રૂબરૂ ને?
હા.
વાંધો ના, હાલો રામે રામ.
હા રામે રામ. હાલો. બાપુજી એ વાત કરી છે કે નહીં કરી હોય?
હે હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ દીવલોત ઉજાગર.
બાપુજી, બાપુજી, બાપુજી.
બોલ બોલ બોલ.
હું વાત કરી મારી કઈ?
હા ભાઈ, ભીખાભાઈ વાત કરી.
શું કીધું ભીખાભાઈ?
ભીખાભાઈ તો એમ કીધું રૂબરૂ મળી રહ્યો એટલે તમારું થઈ જાય, તમારા છોકરાનું.
થઈ જાય. કઈ આવું?
કાલે ગોઠવી નાખ, બે આટો મારી ગાડી ગાડી સર્વિસ માં ગઈ ને, કાલે ગોઠવી નાખો.
કાંઈ વાંધો નહીં.
તારા કંકુ ના કરી નાખી પછી કઈ.
હા, કાલે જાય બાપુજી.
કાલે જાય.
તારું હાલો, હું આ બેઠો, થોડું કામ છે.
હા, હું જનન ચાલી જા આમ.
હા.